રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના વેગળી ગામ પાસે ફરી વાયુ પ્રદૂષણ ફેલાવનાર બેફામ બન્યા વેગળી ગામ પાસે આવેલ ભાદર નદી પાસે કોઈ અજાણ્યા ઇસમો દ્વારા કેમિકલવાળું વેસ્ટ સળગાવ્યું કેમિકલવાળા વેસ્ટ સળગવાને કારણે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા ધોરાજી નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે પાણીનો મારો ચલાવી આગને બુજાવવામાં આવી અજાણ્યા ઈસ્મો દ્વારા કેમિકલ વાળું વેસ્ટ સળગવામાં આવ્યું હોવાને કારણે ખેડૂતો અને સ્થાનિકોમાં રોષ મારું નામ ડોંગા પ્રકાશ શિખાભાઈ છે હું હાલ વેગડી ગામે તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું આજ રોજ વહેલી સવારના કોઈ અજાણ્યા શખ્સ દ્વારા કેમિકલ વેગડી ગામ ભાદર નદીના કાંઠે સરકારી જગ્યામાં નાખી આગ આગ લગાડી આજુબાજુમાં આવેલ રહેઠાણ વિસ્તાર ખેતી વિસ્તાર અને પાણીને નુકસાન થાય તેવું કૃત્ય કરી બાજુમાં આવેલ PGDCL કચેરીના તાર તેમજ PC નુકસાન થવાની શક્યતા રહેલી છે પણ સમયસર અમારી તત્વરિત પગલાંથી બ્રિગેડ પોલીસ અને ફોરેસ્ટ વિભાગને જાણ કરતાં તેઓ સ્થાનિક હાજર થઈ બ્રિગેડ દ્વારા આગ ઓલવી અને હાલ આગ બુજાવી નાખેલ છે પરંતુ જો આગ વધુ સંખ્યામાં ફેલાય તો બાજુમાં બાજુમાં આવેલ ફોરેસ્ટ વિભાગની વીડી બાજુમાં આવેલા ખેડૂતોના ખેતરો અને વૃક્ષોને પારાવાર નુકસાની સહન ન કરી શકાય તેવી થાય થાય એવું તેવું લાગેલું પરંતુ સમયસૂર સમયસર આગ બુજાવવાથી અમે આગને રોકેલ છે તેમજ હવે પછી જો આ અંગે તાત્કાલિક કોઈ આવા અજાણ્યા શખ્સ કેમિકલ નાખીને આગ લાગવાનો પ્રયાસ કરે તો પારાવાર નુકસાની થઈ શકે એમ છે હાલ તો અમે આગ બુજાવી અને પરિસ્થિતિ થાળી પાડેલ છે તમારી માંગ શું અમારી માંગ એવી છે કે આ જીપીસીબી બોર્ડ દ્વારા આવા કોઈ કેમિકલ નાખી અને સરકાર તેમજ પ્રજા અને સરકારી સંપત્તિને નુકસાન થવાનો પ્રયાસ કરે એની વિરુદ્ધ કડકાઈપૂર્વક પગલાં લે એવી માગણી છે અને કેમિકલનો જે રીતે નાશ કરવો જોઈએ તેવું સરકારી પ્રક્રિયા મુજબ નાશ કરે એવી અમારી માગણી મારું નામ અલ્તાભાઈ છે હું ફોરેસ્ટમાં ફરજ બજાવું છું અને મંત્રી સાહેબનો ફોન આવેલો કે તમારી વીડીમાં આગ લાગેલી છે બાજુ પછી હું તરત જ આ સ્થળ ઉપર આવેલ અને જોયું જો કેમિકલના ગઠા સળગતા હતા પછી અમે તરત ફાયર બ્રિગેડને જાણ કરેલી પછી ફાયર બ્રિગેડ દ્વારા આપણે આ આગ બુજવેલી છે અને બીજી વાર આવું કૃતિઓ ન થાય કોઈ કેમિકલ અજાણ્યા શખ્સ ન નાખે એની ઉપર કારવાહી કરવી અને બીજી તરફ કે આ જંગલ વિસ્તાર નજીક છે પીડી વિસ્તાર એમાં ઘણા જનાવર વાઇલ્ડલાઇફ પક્ષી પ્રાણીઓ આ તે રહેતા હોય એને ઈજા ન થાય કોઈના આજુબાજુ ખેતરોમાં ઘઉં પાક ઉગેલા છે એને કોઈ નુકસાન ના થાય કોઈને માનવ ઈજા ન થાય એટલે આગ તો બુજવેલી છે પણ બીજી વાર આવું કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે નહીં એની નોંધ લેવી